શહેરના કુંભારવાડા વિસ્તારમાં પીપરવાડા ચોકથી લઈને કાશ્મીરી ક્વાર્ટર સહિતના વિસ્તારમાં લાંબા સમયથી લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. ભૂગર્ભ પાણીની લાઇન સાથે ગટર લાઇન ભળી જતા આ સમસ્યા સર્જાઈ હોવાનું સ્થાનિકોનું માનવું છે. દૂષિત પાણી પીવાના કારણે લોકોમાં પાણીજન્ય રોગનો ભોગ બનવાનો ભય લાગી રહ્યો છે. ત્યારે આ પ્રશ્ને સ્થાનિકો રાત્રે નગરસેવક અમરસિંહભાઈના ઘરે રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં નગરસેવક દ્વારા તેમને સમસ્યા અને પાણીના પ્રશ્ન માટે યોગ્ય નિકાલ થઈ જશે તેવી બાંહેધરી આપી હતી.
માટી વડવા બ વળ બાનુબેનની વાડી શેરી નંબર 17, એમાં પાણીનો જે પ્રશ્ન છે ને એમાં અમે ખાડો કરીને કરાવ્યો, પણ એમાં મોટા મોટા પાણા અને કચરો ઘણો બધો નીકળ્યો છે અને ગાભા એક બે નીકળ્યા છે, એ મેં સાફ કરી નાખ્યા છે. પણ હવે આજે જોઈ લઈએ, અમે એમને કીધું છે, બહેનો આવ્યા હતા મારા ઘરે, એમને મેં કીધું છે પાણી બેન આજે જોઈ લે આવી જાય છે, અને ન આવે તો કાલ બીજી જગ્યાએ ખાડો ગાડીને બીજો કરશું. અને બહેનોને રોજ એમને ત્યાં આ પાણીનો પ્રશ્ન છે ત્યાં રોજ અમે ટાંકો મોકલી દઈએ છીએ. અમારા પ્રયત્ન ચાલુ જ છે. અને એમનો મજૂર વર્ગના બહેનો છે, એમને 3:30 પાણી આવતું. હું 3 મહિનાથી જીત્યો એટલે મારો ઈરાદો એવો હતો કે મજૂર માણસો છે, આખી રાત જાગવું પડે, તો એને મેં રાત્રે 10:15 વાગ્યાનો ટાઈમ કરાવી નાખ્યો. પણ 10:15 વાગ્યાના ટાઈમ કરવાથી અમને શરૂઆતમાં સફળતા મળી, પણ જે આગળના લોકો જે છે ને એ પાણી ભરાઈ જાય ને તો નળ જ બંધ નથી કરતા, આવી પરિસ્થિતિ કરે છે. પોતે ગટરમાં મૂકી દે, કોઈને ચકલી કે ડટ્ટી તો કોઈને છે જ નહીં, એમનામાં જ ગટરમાં જવા દે છે. અને ઘરે જેવા ભાઈ આ બધા કહેવા જાય તો એ બંધ કરતા નથી. આગળના ભાગમાં એમને કીધું છે, મેં તો નવી લાઈન અમારા બાથાબાના ચોકથી છેલ્લે પાળા સુધી 1થી 20 લાઈન આવે છે, એમાં 90 લાખ રૂપિયાના ખર્ચે અમે નવી લાઈન નખાવી દેવી છે. ટેન્ડર થઈ ગયું છે, સ્ટેન્ડિંગમાં મંજૂર, આ સ્ટેન્ડિંગમાં થઈ જશે. એ આવી જાય ને એટલે અમે માઢિયા રોડના એક શેરીના બે વિભાગ કરી નાખવાના છે. એક માઢિયા રોડેલી પાણી આવશે, એક છેલ્લે પાળેથી પાણી આવશે. તે જે છેલ્લે જે 2-5 ઘરના લોકોને જે પાણીની તકલીફ પડે છે ઉનાળામાં, એ છેલ્લા 2-5 ઘરે પાણી નથી આવતું, એનો ઉકેલવાના અમારા પૂરા પ્રયત્ન છે. પાણીની ટાંકી બનાવી છે, પણ એમાં આ પ્રશ્ન છે ને કુંભાર એકાદો મહિનો ઉનાળાનો હોય ને ત્યારે જ આ પ્રશ્ન છે, આખા વિસ્તારમાં નથી. તમે કોઈ પણના ઘરે પૂછી જુઓ કે જે બીજે પરિસ્થિતિ હોય તે અમારા કુંભારવાડામાં તમને 2% જ પરિસ્થિતિ વડવા બમમાં જોવા મળશે કે જ્યાં આવી તકલીફ હોય. એમાં એકાદો ખાંચો કે બે ખાંચા છેલ્લે 5 ઘરની આવી જ તકલીફ હોય, બાકી પાણીની તકલીફ આવી અમારા વોર્ડમાં લગભગ ક્યાંય નથી.
કુંભારવાડા માટિયા રોડ 97 શેરી, અમારે પાણી નથી આવતું. અત્યારે અમરસિંહભાઈના ઘરે આવ્યા છીએ અમે.
એ એમ કીધું કે આ નવી લેન આવશે એટલે તમારે પાણી આવી જશે. 2-2.5 મહિનાથી અમારે પાણી નથી આવતું. અત્યારે 10:30નો સમય છે, પેલા 3:30 આવતું પાણી અમારે. હા, 3:30નો જ તે સમય જોવે છે કે નવી લેન નખાવી દેશું એમ, અમે મહેનત કરી છે એમ. હા, 2 દીમાં આવી જાય પાણી એમ કીધું છે.